પ્રાચીન ચીનમાં સેનાપતિ લી તેમની તેજસ્વી બુદ્ધિ અને અનેક વિજયો માટે આદરણીય હતા. એક દિવસ, એક વિશાળ આક્રમણકારી સેના, જે તેમની પોતાની સેના કરતાં ઘણી મોટી હતી, તેમના રાજ્યના અસ્તિત્વને જોખમમાં મૂકતી હતી. તેમના ચિંતિત સલાહકારોએ તેમને તરત જ એક ભવ્ય, આક્રમક વ્યૂહરચના બનાવવાની અપેક્ષા રાખી હતી. તેઓએ આગ્રહ કર્યો, "સેનાપતિ, દુશ્મન આપણા દરવાજે છે. આપણે તરત જ વળતો હુમલો કરવો જોઈએ." પરંતુ સેનાપતિ લીએ કંઈક અણધાર્યું કર્યું. તેઓ ફક્ત 3 દિવસ સુધી શાંત અને સ્થિર રહીને પોતાના તંબુમાં બેઠા. તેમણે ધ્યાન કર્યું, વિગતવાર નકશાનું અવલોકન કર્યું, અહેવાલો સાંભળ્યા અને શાંત આંખોથી પોતાના સૈનિકોને તાલીમ આપતા જોયા. તેમના સલાહકારો વધુને વધુ ચિંતિત થવા લાગ્યા. તેઓએ કાનમાં વાતો કરી કે તેમના પ્રખ્યાત સેનાપતિ કદાચ વૃદ્ધ થઈ ગયા છે, તેમની તીક્ષ્ણ ધાર ગુમાવી દીધી છે અથવા તેમનું સાહસ પણ ગુમાવી દીધું છે. તેમને ડર હતો કે તેમની નિષ્ક્રિયતા એ નબળાઈની નિશાની હતી, જેનાથી દુશ્મનને કોઈપણ વિરોધ વિના નજીક આવવાની મંજૂરી મળી રહી હતી. આ એક સામાન્ય ગેરસમજ હતી, એક મોટી ગેરમાર્ગે દોરતી બાબત જેણે બધાને મૂર્ખ બનાવ્યા. પરંતુ સેનાપતિ લી કંઈ જ કરી રહ્યા ન હતા એવું નહોતું. તેઓ ઊંડાણપૂર્વક અને ધીરજપૂર્વક અવલોકન કરી રહ્યા હતા. તેમની ગહન શાંતિમાં તેમણે એક મહત્વપૂર્ણ વિગત નોંધી જે બીજું કોઈ જોઈ શક્યું નહીં. દુશ્મનની વિશાળ પુરવઠા રેખાઓ અવિશ્વસનીય રીતે લાંબી હતી અને એક સાંકડી, મુશ્કેલ પર્વતીય માર્ગમાંથી પસાર થતી હતી. તેમણે સમજાયું કે તેમનું વિશાળ કદ, જે તેમની તાકાત જેવું લાગતું હતું, તે જ તેમની સૌથી મોટી નબળાઈ હતી. તેમણે એ પણ અગાઉથી જોયું કે આવતું વાવાઝોડું ટૂંક સમયમાં તે છુપાયેલા માર્ગને સંપૂર્ણપણે અગમ્ય બનાવી દેશે. વિનાશકારી, ખર્ચાળ યુદ્ધનું જોખમ લેવાને બદલે, સેનાપતિ લીએ એક નાનો, અત્યંત પ્રશિક્ષિત જૂથને સંવેદનશીલ પર્વતીય માર્ગને શાંતિપૂર્વક અવરોધિત કરવા મોકલ્યો. તમામ ખોરાક અને પાણીથી વંચિત, મૂંઝવણમાં અને નિરાશ થયેલી વિશાળ આક્રમણકારી સેના એક પણ મોટા યુદ્ધ વિના જલ્દીથી પીછેહટ કરી. સેનાપતિ લીની સ્થિરતાએ તેમને તે જોવાની મંજૂરી આપી જે અરાજકતા અને ગભરાટે બીજા બધાથી છુપાવી દીધું હતું. તે નિષ્ક્રિયતા નહોતી, પરંતુ ઊંડાણપૂર્વક, સમજદાર અવલોકન હતું. ખરી શક્તિ સંઘર્ષમાં ઉતાવળ કરવામાં નહોતી, પરંતુ શાંત ધ્યાનમાં હતી જે છુપાયેલા સત્યોને ઉજાગર કરે છે અને અણધાર્યા વિજય તરફ દોરી જાય છે. તમારા પોતાના જીવનમાં સ્થિરતા અપનાવવાથી કયા છુપાયેલા સત્યો તમારી સમક્ષ ઉજાગર થઈ શકે છે? વધુ સુપ્રસિદ્ધ વાર્તાઓ માટે ગુજરાતી રેપોને સબસ્ક્રાઇબ કરો.